ગામના પાવન ભૂમિ ઉપર રામમહેલ મંદિરથી બેતાલીસમી રથયાત્રા પ્રારંભ થશે. અષાઢ સુદ બીજ તારીખ સાત સાત ને રવિવાર પ્રારંભ થશે. આની અંદર રથયાત્રાની અંદર અભી ખૂબ ધામધૂમથી બધી તૈયારી ચાલે છે. એક બાજુ મગ વેણવાનું તૈયાર કરવાનું ચાલે છે, સીધું સામાન તૈયાર કરવાનું કામ ચાલે છે, પત્રિકાઓ સંતો મહંતો અને મંડલેશ્વરોને પત્રિકા વિતરણ કરવાનું કામ ચાલે છે. એ ઉપરાંત બધે રાજમાર્ગો ઉપર બધી તૈયારી નગરપાલિકા ને ગામજનો બધા ગામના હરિભક્તો બધા તૈયારી કરે છે. આ રથયાત્રાની અંદર ત્રણસો ને પાસઠ દિવસ ભગવાનના દર્શન કરવા હરિભક્તો અહીંયા પધારે છે. ત્રણસો ને ચોસઠ દિવસ. એક દિવસ એવો છે અષાઢ સુદ બીજ કે ભગવાન જગન્નાથજી વિરમગામની પાવન ભૂમિ ઉપર, વિરમગામના રાજમાર્ગ ઉપર હરિભક્તોને દર્શન દેવા પધારે છે. ભગવાન રણછોડરાયજી, દ્વારકાધીશ ભગવાન, જગન્નાથજી ભગવાન વિરમગામની પાવન ભૂમિ ઉપર હરિભક્તોને દર્શન દેવા પધારે છે. એ ઉપરાંત આ રથયાત્રાની અંદરમાં રથયાત્રાની સંતો મહંતો પધારશે, એમના આશીર્વચનો પણ આપણાને પ્રાપ્ત થશે. અને હર વર્ષે રથયાત્રાની અંદર મગ, જાંબુ, કાકડી આ બધો પ્રસાદ થાય છે ને બપોરનું ભોજનની પણ વ્યવસ્થા છે. એ આપણે જીતુભાઈ ગજ્જરના ત્યાં છે, જીતુભાઈ પ્રજાપતિના ત્યાં છે, એ પણ એમનો પ્રસાદ લેવાનો. એમના ત્યાં પણ બપોરે બારથી સાડા બાર સુધીમાં મામેરાનો પણ પ્રસંગ અહીંયા ધૂમધામથી ઉજવવાનો છે. તો વિરમગામના ભાવિ ભક્તો, આજુબાજુ ગામડાના હરિભક્તો આની અંદર ખૂબ ઉલ્લાસ સાથે પ્રેમથી ખૂબ પધારે ને પ્રસાદનું આયોજન છે, એમાં પણ પ્રસાદી લે, અહીંયા પ્રસાદ લે, મંદિરે પણ પ્રસાદ લે. અહીંયા મંદિરે સાંજે પ્રસાદ સાત વાગે પ્રારંભ થશે ને બધા હરિભક્તોને પ્રસાદ લઈને જ અહીંયાથી પધારવાનું. એ જ અમારું ખાસ નિમંત્રણ છે. આપ બધા હરિભક્તોને મારા જય જગન્નાથ. બધાને ખૂબ સાબત આમંત્રણ છે. આપ બધા ખૂબ પ્રેમથી પધારજો ને ભગવાનના ખૂબ ભાવથી દર્શન કરજો. એટલું જ કહીને મારી વાણીને અહીંયા વિરામ આપું છું. બોલો જગન્નાથ ભગવાન કી જય.